લીલીયા શહેરમાં ગટરના નવીનીકરણના ખોટા સર્વે તથા નિયમોનુસાર કામ કરાવવા બાબતે વિપુલ દુધાત દ્વારા D D Oને પત્ર પાઠવાયું. માહિતી મુજબ લીલીયા શહેરમાં સરકાર દ્વારા લોકોની સુખાકારી માટે અંદાજિત રૂપિયા અગિયાર કરોડના ખર્ચે ગટરની યોજના કાર્યરત કરવામાં આવી હતી, પરંતુ ગટર યોજના લીલિયાના લોકોની સુવિધા થવાને બદલે દુવિધા સમાન પુરવાર થતા શહેરના લોકો અને વેપારીઓ ગટરના ગંદા પાણી વચ્ચે ત્રાહિમામ પુકારી ઉઠ્યા હતા. ત્યારે લીલીયા શહેરની ગટરના નવીનીકરણ બાબતનો સર્વે કરતી દિશા એજન્સીને બ્લેકલિસ્ટ કરવા અને ગટરની કામ કરતી એજન્સીને નિયમોનુસાર ગુણવત્તાવાળું કામ કરાવવા બાબતને લઈ જિલ્લા પંચાયત સદસ્ય વિપુલભાઈ દુધાત દ્વારા જિલ્લા વિકાસ અધિકારીને પત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી.